ભાદરવી મહાકુંભ બે હજાર ચોવીસ લાખો માય ભક્તોની સુરક્ષા માટે ટેમ્પલ ટ્રસ્ટે ત્રણ કરોડનો વીમો લીધો બીજી તરફ બે હજાર ત્રેવીસમાં અકસ્માતમાં મૃત્યુ પામેલા બે પરિવારને હજુ ક્લેમના રૂપિયા મળ્યા નથી શક્તિ ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે જગ વિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે અંબાજી ખાતે આગામી બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લાખો માય ભક્તો સાત દિવસમાં અંબાજી ખાતે આવનાર છે ત્યારે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદારે માહિતી આપી હતી કે એકવીસ દિવસમાં વીસ કિલોમીટરના અંતરમાં કોઈ અકસ્માતથી મૃત્યુ પામે તો દેવસ્થાન ટ્રસ્ટ તરફથી સુરક્ષાના ભાગરૂપે ત્રણ કરોડ રૂપિયાનો વીમો લેવામાં આવે છે પરંતુ સૌથી નવાઈની વાત એ છે કે ગત બે હજાર ત્રેવીસમાં ભાદરવી મેળા વખતે અકસ્માતમાં મૃત્યુ પામેલા મહિલા અને પુરુષના પરિવારને વીમાના રૂપિયા મળેલ નથી બીજી તરફ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસમાં વીઆઈપી નેતાઓ પાછળ ચા અને જમવાના અંબાજી મંદિર ટ્રસ્ટ અગિયાર લાખ રૂપિયા જેટલો ખર્ચ કરેલ છે જે રૂપિયા હજુ સુધી મંદિરના ખાતામાં પરત આવ્યા નથી અંબાજી માન સરોવર પાસે બ્રહ્મપુરી રહેતા ભરતભાઈ રાવળ પોતાની પત્ની ચંદ્રિકાબેન રાવળ સાથે બે હજાર ત્રેવીસમાં કેમ્પ જોવા ગયા અને અકસ્માતમાં પોતાની પત્ની ગુમાવી મૃતક મહિલા ચંદ્રિકાબેન રાવળે સંતાનમાં બે દીકરા અને એક દીકરી હતી બે હજાર ત્રેવીસમાં વર્ષમાં ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસ ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો હતો અંબાજી ખાતે રહેતા ભરતભાઈ રાવળ પોતાના પત્ની ચંદ્રિકાબેન સાથે રાજકોટ ખાતેનો કેમ્પ જોવા ગયા હતા ત્યારે રોંગ સાઈડમાંથી આવેલ ટેમ્પો ચાલકે અકસ્માત કર્યો હતો નવ દસ બે હજાર ત્રેવીસ ના રોજ મૃતક મહિલાના પતિ ભરતભાઈ રાવળ દ્વારા અંબાજી મંદિર ટ્રસ્ટ ખાતે અરજી કરવામાં આવી હતી અને તેની સાથે તમામ આધાર પુરાવા પણ આપવામાં આવ્યા હોવા છતાં પણ હજુ સુધી વીમાના ક્લેમના રૂપિયા મહિલાના પતિને મળ્યા નથી મહિલાના પતિ દ્વારા અવારનવાર ટ્રસ્ટની ઓફિસમાં રજૂઆત કરવા છતાં પણ રૂપિયા મળ્યા નથી બીજી તરફ બે હજાર ત્રેવીસમાં પણ બાડ તાલુકાના ગામના મહેન્દ્રભાઈ પરમારનું ગના પીપળી પાસે રિક્ષા સાથે બાઇકનું અકસ્માત થયેલ હતું જેમાં તે મૃત્યુ પામેલા આમ બે પરિવારને અકસ્માતના રૂપિયા મળ્યા નથી અંબાજી મંદિરના વિવેટધારે જણાવ્યું હતું કે સરદાર હસ્તકની વીમા કંપનીમાંથી જ વીમો લઈએ છીએ અને તેનું પ્રીમિયમ પણ મંદિર ટ્રસ્ટ ભરે છે તો પછી અકસ્માતમાં ભોગ બનેલા પીડિત પરિવારોની વીમા કંપની દ્વારા કેમ હેરાન કરવામાં આવે છે તે સવાલ હાલમાં તો ઊભા થયા છે પરદવે રાવડે જણાવ્યું હતું કે આ બાબતે અમે હજુ સુધી કોર્ટમાં ગયા નથી બીજી તરફ મહેન્દ્રભાઈ પરમારના પરિવાર જને પણ જણાવ્યું હતું કે અમે મંદિર ટ્રસ્ટમાં આધાર પુરાવા આપ્યા છે પણ સહાય મળી નથી હેમંતરજી જીએ ન્યૂઝ ગુજરાતી હર અમે સત્યની સાથ અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા અંબાજી થી 20 કિલોમીટરના વિસ્તારમાં આ ભાદરેપિંડા મેળા દરમિયાન આમ તો 21 દિવસનો સમયગાળો છે આપણે કોઈ યાત્રાળુનું કે કોઈ ભાવિક ભક્તનું અકસ્માતથી મૃત્યુ થાય છે અકસ્માત એટલે દરેક પ્રકારના અકસ્માત તો એને આપણે આખું એનું આપણે પ્રીમિયમ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરેલ એનું કરવામાં આવે છે અને ટોટલ આખા ભદ્રીપુર મેળા દરમિયાનનું ત્રણેક કરોડ રૂપિયાનું વીમા કવચ આપણે લીધેલું છે કેટલા એરિયામાં કેટલા દિવસમાં વીસ કિલોમીટરના વિસ્તારમાં આપણે વીમા કવચ વીસ કિલોમીટર અંબાજીના વીસ કિલોમીટરના પેરીફરીમાં અને એકવીસ દિવસના સમયગાળામાં વીમો આપવાનું થાય છે નક્કી કરવા એ વીમો દરેક કોઈ યાત્રાઓનું આપણે નહિ છે કે એવી ઘટના ઘટે પણ એવી કોઈ ઘટના ઘટે છે એવી દુઃખદ ઘટના તો આપણે એમની જે એના કુટુંબીજનો દ્વારા જે વીમાનો ક્લેમ કરવામાં આવે છે આપણે જે સરકાર હસ્તકની કંપની છે એમ જ આપણે વીમા ઇન્સ્યોરન્સ લઈએ છીએ તો એના ક્લેમ દ્વારા એની ઉંમરના આધારે કે જે જે એનું ભાવિત ભક્તનું જેવું થાય છે મૃત્યુ વગેરે તો એની ઉંમરના આધારે આપણે એની એ દ્વારા એનું આખું નક્કી થાય છે કે એને કેટલો એનો વીમા કવચ મળે મારું નામ ભરતભાઈ વેમજીભાઈ રાવળ ગામ અંબાજીનો રહેવાસી છું અંબાજી મંદિરે બે હજાર ચોવીસમાં ભાદરી પૂનમના મેળા દરમિયાન ત્રણ કરોડનો વીમો જાહેર કરેલ છે અને એ વીમો જાહેર કર્યા પછી અમારું જે ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં જે અમે અહીંથી ભાદરી પૂનમનો મેળા દરમિયાન છેવા કેમ્પમાં જોવા ગયેલા અને ત્યાં જે અમારો અકસ્માત થયેલો પાનસા ગામમાં જે અહીંયાથી પાંચ કિલોમીટરના એરિયામાં છે અને ત્યાં રોંગ સાઈડમાં આવીને મારી જે વાઇફ છે અને અમે બે જણા હંગાત જ હતા અને ત્યાં એમને એક્સિડન્ટ કરી અને ગાડી ફરાર થઈ ગયેલી પણ હજુ સુધી એ વીમાનું કોઈ ક્લેમ કે અમને કોઈ જાતની જે રૂપિયા જે વળતર જે છે એ હજુ સુધી મંદિર ચૂકી શક્યું નથી બરાબર તો અમે એ જાણવા માગતા હતા કે

કોર્ટમાં કે અમે કોઈ જગ્યા ટ્રસ્ટમાં રજૂઆત કરી નથી ખાલી મંદિરમાં અમે બે ત્રણ વખત જાણ કરવા છતાં પણ અમને કોઈ આપની આની મળી નથી બરાબર અને હજુ હવે અમે એ જ વિચાર જાણવા મળે છે જો અમારો આ કેસ છે પાંચ કિલોમીટર એરિયામાં થયો છે અને આ લોકો જે વીમો લે છે એ વીસ કિલોમીટર એરિયામાં લે છે પણ વીસ કિલોમીટર એરિયામાં લીધા છતાં પણ અમારે તો પાંચ કિલોમીટર એરિયાનું જે ગામના હોવા છતાં પણ અમને જો કોઈ વર્તન ના મળતું હોય તો પછી બહારના જો કોઈ વ્યક્તિને આવું કંઈ અકસ્માત થાય તો એમને વળતર માટે શું ધક્કા ખાઈ શકે મંદિરમાં એ વસ્તુ છે